એવી ક્લિપ આખી. તો એ રાતનો શૂટ કરેલો છે એટલે મેં શરૂઆત નહોતી કરી અને શરૂઆત અત્યારે કરીને હવે મારે એડિટિંગ કરવી છે એની, એટલે હું એમાં વોઇસ ઓવર કરી અને એડિટિંગ કરી દઈશ. તમે બધા જરૂરથી જોજો, મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ હું પહેલાંથી જ કહી દઉં તમને કે પછી એન્ડમાં કહેવાની મારે કાંઈ જરૂર પડે નહીં. અને આવી રીતના સપોર્ટ કર્યા રાખજો. જે મારા 5 સબસ્ક્રાઈબર છે એને હું એ જ કહું કે તમે વધારે ને વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મારા ચેનલ, તો હું આગળ આવા જ વિડીયો ઇન્ટરેસ્ટિંગ ખેતી રિલેટેડ, મારા રિલેટેડ, મારા ઘરનું જે કામ હોય એના રિલેટેડ હું બનાવ્યા રાખું. અને જોવા બદલ thank you. તમે 5 જણા જે શરૂઆતથી જ જોવો, આજ કેટલા દી થયા? 1 તારીખ થઈ ને 14 તારીખ, પૂરા 14 દિવસ થયા હું કન્ટિન્યુ વિડીયો અપલોડ કરું. શોર્ટ્સ હોય કે લોંગ હોય, યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં મારી આઈડી છે farmerlife123, તો એમાં જરૂર જાજો અને ત્યાં જઈને ચેનલને ફોલો કરી લેજો. આમાં હું ઉપર આપી દે એની આઈડી આ બ્લોગમાં, તો પ્લીઝ જરૂર જાજો. ફેસબુકમાં આપણે કંઈ બનાવી નથી આઈડી હજી. તો
આપણે અહીંયા હે ને ગર ગરમ કરવા મૂકી દીધો હે. આજે આપણે બનાવવાના છે મમરાના લાડવા. તો હવે એમાં નાખવાના છે મમરા. તો હું મમરા નાખતી હતી, થોડા થોડા નાખતી હતી ને તો મમ્મી કે વધારે વધારે નાખ. તો પછી મેં આપી દીધા પપ્પાને અને પપ્પા નાખવા માંડ્યા મમરા. ને આપણે કેમેરો હાથમાં હતો એટલે આપણાથી કંઈ, અને મમ્મીએ ગેસથી જો જલ્દી જલ્દી બકડીઓ હેઠું ઉતારી લીધું ને હવે મમ્મી હલાવે છે, પપ્પા થોડા થોડા મમરા નાખે છે. આપણે ઊભા ઊભા જો કેમેરો હાથમાં લઈને વીડિયો બનાવી છે ઈ વીડિયો. ને જો વેટ આપણે બનાવવા વારવા માંડ્યા લાડવાના. આપણે કેમેરો સેટ કરતા હતા પણ કેમેરો સેટ નહોતો થતો. હાથમાં જરાક તેલ લગાડી અને આપણે લાડવા વારવા માંડ્યા. એટલા લાડવા વરી ગયા અને આ મમ્મી અને પપ્પા ને આમ ત્રણેય વારતા હતા, કેમ કે જલ્દી જલ્દી વરી જાય ને તો ઠરે નહીં ને પહેલાં વરી જવા જોઈએ. અને મારા મમ્મી કે કેમેરામાં એવું રિએક્શન. તો આ છે મમરાનું ફાઇનલ લુક, જે મેં ફોટો લીધો હતો એ. અને અહીંયા જો આપણે નખરા કરતા હોય ને વારતા હોય ને આપણે ફાલતુ બકવાસ કરવાની ન હોય એવું હાલે કે આપણા હરકતો જોઈને ઇન્સાન પાગલ થઈ જાય. આપણે એવા પાગલ માણસ છીએ તો આપણે જો કરીએ કરતો કરતો. Bye bye.